પૂજ્ય કાનજીરામ બાપુનો જય. હેજી સદગુરુ તમારા ચરણે નમો અને માગું પ્રેમ પરસાદ, દયા કરી ગુરુ મન દીજીયો, એવો હરિ રસ અમૃત સમાન. સદગુરુ મહારાજની. આજે ગામ ધનાવાડાની પાવન ભૂમિ પર એવા અમારા ભક્ત શ્રી પોપટભાઈ તથા અલ્પેશભાઈ, હસમુખભાઈ સહપરિવાર મળી અને સંતોનો પધરામણી કરાવી તે બદલ કોટી કોટી વાર વંદન. સંત સમાગમ હરિકથા દોહી દુર્લભ હે ભાઈ, શુદ્ધ વિધ ધારા લક્ષ્મી તો પાપીને ઘેરે હોય, પણ ધનનો સદુપયોગ કરી અને આવું પરમાર્થી કાર્ય કર્યું તે બદલ કોટી કોટી વાર વંદન. સવારથમાં તો સૌ કરે, પણ આવા સંત મહાપુરુષોની પધરામણી કરાવી એ કોક કોક માય વિરલા કરી શકતા હોય. એટલા માટે અહીંયા આસન ઉપર વિરાજમાન એવા કરજાપુરાથી પધારેલ અમારા સદગુરુ મહારાજ કાનજીરામ બાપુ, સાથે સંત માતા વિજાબા મહારાજ અને રમલપુરથી પધારેલ રંજનબા મહારાજ, નામી અનામી અહીંયા પધારેલ સંત મહાપુરુષો અને સર્વે સંતગણો, જે સંત મહાત્માઓ, જે નામી અનામી ભાઈઓ બહેનો, બાળ ગોપાળ સર્વત્રને જય ગુરુ મહારાજ. ભક્તિ આદુ અનાદિથી ચાલી આવે. ભક્તિનો મહિમા સંત મહાપુરુષોએ કીધું કે પ્રથમ તો મનુષ્ય જન્મ મળ્યો, શા માટે મળ્યો, શું કરવા માટે આયા હતા અને શું કરી રહ્યા? ખાવું પીવું, ઊંઘ આવે તો ઊંઘવું ને મોત આવે તો મરી જવું, આવું તો ઢોરે દીવણ દીવે. તો આપણે મનુષ્ય જન્મ સંત મહાપુરુષોએ કીધું કે દેવોથી દુર્લભ અને રત્ન ચિતામણી અવતાર કીધો અને અમૂલક કીધો. કોઈનું કોઈ મૂલ થઈ શકતું? 2 લાખ રૂપિયા આલો તો કોઈ ઓખ આલે?
આવો અમૂલક કીધો છે, પણ સતાઓને વેડફી નો છો, કોઈ કિંમત કરી? ચમ કે ચોરી, જારી, જુગાર, દારૂ, મોજ, ઓમન ઓમ આ મનુષ્ય અવતાર આખો ગુમાઈ નો છે, પણ ઓની કોઈ કિંમત ન કરી. આવો મનુષ્ય અવતાર વારંવાર મળવાનો. ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, ફક્ત ને ફક્ત મનુષ્ય મારા પરમપદને પામી શકે. તો મનુષ્ય કેવો કોને? જો જન્મે તો દીકરી કેતો મનુષ્ય જન્મો એવું કોઈ દિવસ હોભળ્યું ખરી? પણ મનુષ્ય તો સદગુરુના ચરણે જો ને તો થવાય રે. ડોક્ટર કોઈ દાડો જન્મે ખરી? ડોક્ટર થવાય રે, કલેક્ટર થવાય રે. એમ મનુષ્ય અવતાર મળ્યો છે ને તો મનુષ્ય પણ સદગુરુના ચરણે જો તો થવાય રે. અને ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, તારે ભગવાન થવું નથી, તારે સંત થવું નથી, ફક્ત ને ફક્ત મનુષ્ય બની અને તું તારા પરમપદને પામી દે. ત્યાં પોચ તત્વના પૂતળાની અંદર હું કોણ છું એની પારખ કરવી હોય તો સંત મહાપુરુષો સિવાય આ પારખ કોઈ કરી શકાવતું. પણ વ્યસન ફેશનની વેમ પ્રભુને ભજવા દે કેમ? વ્યસનમાં એટલા બધા મશગુલ કે આ રત્ન ચિતામણી અવતાર મળ્યો છે પણ વેડફી નોખો. જો તમે 5 લાખની ગાડી લાવો અને અંદર કેરોસીન રેડો તો તમને કેટલી ચિંતા થાય કે આ ગાડીનું એન્જિન બગડી જાય. પણ આ માનવ દેહ મળ્યો એની અંદર ફેફસે કે કેટલી બગડે એની કોઈની ચિંતા ખરી? તો આવો અવસર આવા રીતના કરી અને વેડફી નોખવાની શું જરૂર છે? સંત મહાપુરુષો જગાડી છે, જાગ્યા જેવો જુગ છે એટલે જાગી જેમાં ફાયદો છે. જાગી અને સંતોના ચરણે દો, આ સંત મહાપુરુષોના શબ્દ ઉપર લક્ષ્ય રાખો. કોઈની કોઈ કનડતું, જો કનડતું હોય તો કર્મ સિવાય કોઈને કોઈ કનડતું નથી. અને કર્મ કરાય આપણને ખબર નથી? બોલો, કોઈ કોઈને કોઈ કર્મ કરાય ખબર નથી? પણ પ્રકાશવો નથી. કર્મ કોઈને છોડવાનું. અને કર્મ સતી તોરલે કીધું છે કે પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો. એમ કીધું ખરા કે ગોગાનો ધર્મ અભાજે, કે એમે કીધું કે મેલડીનો ધર્મ અભાજે? અંતર સંતો એવું કહે કે પાપ તમારું પ્રકાશો અને ધર્મ તમારો, એમ કે કે અમારો ધર્મ તમે અભાળજો એમ.
કે તમારો ધર્મ અભાળો, કોણ છો? આવાનો ધર્મ નક્કી કરવો હોય તો મનુષ્ય જન્મનો ધર્મ પોતે પોતાને ઓળખવો. આના ક્યારે ઓળખાય? જ્યારે સદગુરુના ચરણે જો અને પ્રતિજ્ઞાનું પાલન કરો અને અભ્યાસની ગતિમાં આવો તો આ પદને પામી શકાય. એટલા માટે સંત મહાપુરુષોના ચરણે કીધું કે અખંડ નોમનું સ્મરણ. આ અખંડ નોમ છે, ન આવે ન જાય ન જન્મે કે ન, પણ એ નોમની પ્રાપ્તિ સદગુરુના ચરણે ન દો તો એની સમજણ પડે એવી નથી. આ નોમ એવું છે, હમણાં કીધું કે બોલે બોલાવે સબઘટ બોલે, પણ સંત સિવાય કોનો ખુલાસો પડે એવો. એટલે ભ્રાંતિઓમાં ભૂલા પડી અને આવો મનુષ્ય અવતાર ન ગુમાવતા સત્યની પારખ કરવું કે સત્ય વસ્તુ શું છે. સદગુરુ મહારાજ.